કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે 2/8/2024 અને શુક્રવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ અને એ પણ બ્લેક ફ્રાઈડેની રીતે બજાર ખુલે એવું દેખાઈ રહ્યું છે. ગયા વખતે વ્હાઇટ ફ્રાઈડે હતો, ગયા શુક્રવારે 400 અંક નિફ્ટી તેજી કરી નાખી હતી. આજે નિફ્ટી 250 અંક નીચે ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, ઘટાડાના બજારમાં શું કરવું જોઈએ? બધાના મગજમાં એક જ પ્રશ્ન હોય કે આ ઘટાડો આવ્યો, હવે શું કરવાનું? તો પહેલાં આપણે આખો દિવસ આ જ ચર્ચા કરીએ છીએ, ઘટાડો આવે એટલે લ્યો, વધારો આવે એટલે વેચો, ઘટાડો આવે એટલે લ્યો, વધારો આવે એટલે વેચો. આ જ વસ્તુ આપણે રોજ કહીએ છીએ. આજે ઘટાડો આવે એટલે કોઈ શેર તમે ઉપરના ભાવે વેચેલા હોય તો નીચે પકડવા મળે તો પકડી લેવાના ભાઈ. એમાં પછી વારે ઘડીએ આપણે પ્રશ્ન કે ચર્ચા કરવાનો વિષય નથી. તમારો ફાયદો તમને થાય તો કીર્તિભાઈ એમાં રાજી છે. બીજું મિત્રો કે ગઈકાલે જે તમે જોયું કે ગઈકાલે બજારમાં આપણા ચાર મહારથીઓ જે આપણે રોજ ચર્ચા કરતા હતા કે રોજ કંઈક ના કંઈક આપણે વાત નીકળે એટલે ચાર મહારથીઓ તો હું કહું જ કે તમારા પોર્ટફોલિયોમાં રાખવાના જ, પડી રાખો ને એને હું નડે છે. એ ચાર મહારથીઓમાંથી ત્રણ મહારથીઓ, હું તો કહું ચારે ચાર મહારથીઓ કાલે તેજીમાં હતા. એનટીપીસી 425 રૂપિયાનો ટોપ બનાવી દીધો, 422 રૂપિયા જેવો બંધ રહ્યો. પાવર ગ્રીડ 362 રૂપિયાની આસપાસનો હાઈ બનાવી અને 361 રૂપિયા બંધ રહ્યો. આ બધા રિકમેન્ડ કેટલા ભાવે કરેલા છે જુઓ, 270 પાવર ગ્રીડ 257 રૂપિયાની આસપાસ કરેલો. પછી એનટીપીસી 330-32 રૂપિયાના ભાવથી આપણે કહેતા હોય છે ઘટાડો આવે એટલે લેતા રહો ભાઈ. પછી કોલ ઇન્ડિયા 450 રૂપિયાની આસપાસ હતો ત્યારથી આપણે તો વગાડતા વગાડતા કહીએ છીએ. અને ઓએનજીસી 267 રૂપિયા હતો, 63 રૂપિયા ત્યારે આપણે કહેતા હતા. હવે મિત્રો, બજારમાં કમાવા માટે સારી વસ્તુ પકડીને તમે બોલ્યા વગર એમાંથી શાંતિથી સૂઈ જાઓ, કોઈ ચિંતા નહીં કરવાની. હા, તમને એવું લાગે કે ભાઈ હવે આ 100 રૂપિયા આપણને પ્રોફિટ થઈ રહ્યો છે એક શેરે, તો તમારે 10-10% કરીને આપો. પાછા એ કાયમ માટે વેચી નથી દેવાના, ઘટાડો આવે એટલે લેવાના. 20 કદાચ તમને ટ્રેડિંગનો શોખ હોય તો આવું ટ્રેડિંગ કરજો. અમુક લોકોને ટ્રેડિંગનો શોખ જ નહીં હોતો તો પડી રાખવાના, આને અડવાના જ નહીં. તમારા છોકરા પરણાવવાના આ બધાને.
આ એનટીપીસી 1000 રૂપિયા આવશે 2026-27 આવવા દો. આ કોલ ઇન્ડિયા 1000 ઉપર કુદાવશે. આ બધા ભાવો આવવાના છે, પણ ધીરે ધીરે આવો, શાંતિ રાખવાની. એ પહેલાં કદાચ બોનસ આપો તો અડધો થાય. આ બધા બોનસ હોય હાલે, ડિવિડન્ડ તો ઢગલો ને ઢગલે હાલે છે. ક્વાર્ટર આવ્યું ને એક ડિવિડન્ડ આલ્યું નહીં, ક્વાર્ટર આવ્યું ને એક ડિવિડન્ડ આલ્યું નહીં. આપણે તો શું કે ગ્રોથ થાય એ જ જોવાનું ને ભાઈ. એટલે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. હવે આજના બજારમાં નિફ્ટીમાં ઘટાડો દેખાઈ રહ્યો છે. ગિફ્ટ નિફ્ટી આપણને અણસાર આપી રહ્યા છે કે ઘટાડો આવશે. તો ઘટાડામાં શું કરવાનું? આપણે સારા સારા શેર જે હોય ભેગા કરવાના. આરવીએનએલ છે, આઈઆરએફસી છે, પછી શું કહેવાય, મોઇલ છે, યુનો મિન્ડા છે. આ બધા ઘટાડે ભેગા કરીને રાખવાના. બધા સોનું કહેવાય, લગડી ચાલવાના જ છે આગળ જતા, કારણ કે આ બધા વગર ચાલવાના નથી. ટાટા મોટર્સના રિઝલ્ટ જોયા ગઈકાલે? જબરદસ્ત રિઝલ્ટ, બમ્પર રિઝલ્ટ પ્રસ્તુત કર્યા. એટલે ટાટા મોટર્સનું રિઝલ્ટ પણ સારું આવ્યું. બીજું કે આઈટીસીનું પણ માર્જિનલી ગ્રોથ જોવા મળ્યો. એટલે મિત્રો, સારી સારી કંપનીઓમાં તો કોઈ ચિંતા જ નહીં કરવાની તમારે, શાંતિથી. હા, તમારે કયા પેદોમાં ચિંતા, પેદો ઓમે ઉછળી ઓમે જતો રહ્યો, ઓમે જોઈ ને ઓમે જોઈ, એમાં તમે આપણે વેચાઈ જઈએ. ઊંચા જ હોય તો ગમ, નેચો આવું તો પાછા તમે મેસેજ કરો કે હું આને શું કરું, હું આ તો નેચો હેડવા માંડ્યો. એટલે પણ ભાઈ, તમે પેદો હોય એટલે પેદો આમ તો તાણે એવું કોઈક દાડો તમને આમ આનંદ બી કરાવે અને કોઈક વખત ગમ બી કરાવી દે. એટલે પેદોમાં ઓછું પડવાનું, સારા સારા લઈને મૂકી રાખો, કશી ચિંતા જ નહીં કરવાની. બીજું મિત્રો કે બેંક નિફ્ટીની વાત કરું તો બેંક નિફ્ટીમાં 50,875નું લેવલ જ્યાં સુધી ના તૂટે ને ત્યાં સુધી તેજીમાં જ રહેજો. હા, એ લેવલ તૂટ્યું તો ચિંતા. 50,875 રૂપિયાનું જે લેવલ છે ગિફ્ટ, અરે સોરી, બેંક નિફ્ટીનું, એ લેવલ જ્યાં સુધી પકડાયેલું છે ત્યાં સુધી તો ચિંતા નહીં કરવાની. ઘટાડો આવે એટલે પાવ લો, ઉછાળે વેચો. અને નિફ્ટીમાં 24,400નું લેવલ યાદ રાખવાનું. 24,400નું લેવલ જ્યાં સુધી ના તૂટે ત્યાં સુધી તેજીમાં જ રહેવાનું. હા, ત્યાં તૂટ્યું એટલે થોડું પછી એવું લાગે કે ભાઈ હવે કરેક્શન આવશે, એ બી પાછું 200-400 પોઈન્ટનું, 500 પોઈન્ટનું. અત્યારે હાલ કોઈ બહુ ઝાઝા મોટા કારણો જોવા મળતા નથી. હા, કદાચ કોઈક આવું વ્યાજ દરના, ઢીકણા દરને એ બધા આવું, એના કારણે કદાચ બજાર 100-200 ગિફ્ટ નિફ્ટીને એ બધું તોડે. બાકી અંડરટોન તો તમારું સારું રહેશે.
એટલે મિત્રો, સારા સારા શેર્સ ભેગા કરી અને પોર્ટફોલિયોને તમારે મજબૂત બનાવવાનો. જેટલો પોર્ટફોલિયો મજબૂત હશે એટલે તમને આનંદ થશે. એમાં અલગ અલગ સેક્ટરના શેર તમારે ભેગા કરવાના. એવું નહીં કે બધું એક જ સાઈડનું ભેગું કરી દેવાનું. રેલવે તો બધા રેલવે ભેગા કરી નહીં દેવાના. અલગ અલગ સેક્ટર વાઇઝ થોડા એફએમસીજી લો, થોડા IT લો. હા, હવે IT ઉપરથી યાદ આવ્યું. હવે શું નામ આનું ભાઈ? મેં તમને વારે ઘડીએ ઢોલ નગારા વગાડીને કહેતો હતો, એનું નામ ફર્સ્ટ સોર્સ સોલ્યુશન્સ, એફએસએલ. જોયું? ઢોલ નગારા વગાડીને કહેતો હતો, 245, 250નો ભાવ હોય, ઘટાડી લેજો ભાઈ એફએસએલને. કહ્યું હતું કે નહોતું કહ્યું? આજથી તમને અઠવાડિયે 10 દિવસના વીડિયો પહેલાંના જઈને જોજો. તમને મેં કહ્યું હતું કે ભાઈ, 245, 250 ચાલે છે, ઘટાડો આવે એમ એમ લીધા જવાના થોડા થોડા. 250 તો 245 આવે એટલે 50 લ્યો, 100 લ્યો, એવી રીતે લીધા જવાના. 300 કુદાઈને 309 રૂપિયાનો હાઈ કર્યો કાલે અને 301 રૂપિયાનો બંધ આવ્યો. મેં કહ્યું હતું ને 300 કુદાવશે એફએસએલ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. એટલે 500 એ કુદાવશે ભાઈ, રાહ જુઓ, પણ વેટ કરજો. એવું ના કહેતા કે ચાર ચાર દાડા ચીરી કુદાવો તો સારું, એ ના થાય. શાંતિથી કૂદશે, ઉતાવળ નહીં કરવાની. પ્રોફિટ તો મળે છે, સારા શેર્સ હોય એમાં તો કોઈ ચિંતા નથી કરવાની. આ એફએસએલ ચાલ્યો જ નથી. છેલ્લા 14 વર્ષનું મેં ટ્રેક રેકોર્ડ જોયો છે. આ એફએસએલ હવે હેડ્યો છે આટલો એ. આ 300 તો એની જિંદગીમાં પહેલી વાર આવ્યો, એટલે આ બધા શેર્સ ચાલે. એનટીપીસી એની જિંદગીમાં 425 રૂપિયા, એની જિંદગીમાં પહેલી વાર, બાપ ગોતરમાં પહેલી વાર 425 રૂપિયા આવ્યો છે. આ બધા આવું ચાલવાના. જે ચાલ ચાલ કરતા હતા એ તો થોડા વારે ઘડીએ ચાલ ચાલ કરે, પણ આ જે નથી ચાલે ને એને ધીરે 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 કરી પાપા પગલી કરીને લઈ જાય છે. એમાં એની સવારીમાં આપણે બેસી જવાનું એટલે આપણને નફો થાય. એટલે મિત્રો, સારા શેર્સ ઘટાડે ભેગા કરવાના, ગભરાવાનું નહીં. સારા શેર્સ હશે તો શું કા ચિંતા કરવી પડે? પેદો લીધો હોય તો ચિંતા, બરાબર ને? એટલે સારો પોર્ટફોલિયો બનાવો અને સારી રીતે કમાઓ, એ આપણા ચેનલની મુહિમ છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. ડૉક્ટર રેડ્ડીઝ લેબોરેટરી જોયો ને, 6800 રૂપિયા આવી ગયો. 5800, 5900 રૂપિયા આપણે કહેતા હતા કે લઈને ભેગા કરજો હો ભાઈ, કારણ કે આ Sun Pharma, Cipla, doctor Reddy's, Alkem laboratory, Torrent pharma, આ બધા ફાર્મા સેક્ટરના રાજાઓ છે.
ઘટાડો આવે એટલે ભેગા કરીએ. પણ આ બધા કેવા 5 5 2, હવે તમે બે લ્યો ને ત્યાં 12-13 હજારના થઈ જાય ડૉક્ટર રેડ્ડીઝ લેબોરેટરી. એટલે તમારે થોડા થોડા કરી લેવાના, એકદમ ખાઈએ તો પચે નહીં, થોડું થોડું ખાવાનું. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે. ઘટાડો છે તો ઘટાડે કંઈક ના કંઈક ખરીદવાનો મોકો મળશે તો તમે ખરીદજો બજારમાં અને પ્રોફિટનું ગ્રોથ વધારજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર.